હેલો મિત્રો, આજે આપણે સાવલી તાલુકાના ભમ્મરઘોડા ધામની મુલાકાત કરવાના છે અને તે મંદિર ખૂબ જ પ્રખ્યાત અને પૌરાણિક ધામ માનવામાં આવે છે. તો મિત્રો, તમે પણ આજ ભમ્મરઘોડા ધામની મુલાકાત કરવા માગતા હો તો આપણી વિડીયોમાં અંત તક બન્યા રહેજો. તો આ મંદિર મેલડી માતાજીના પ્રાગટ્ય સ્થાન સ્થાન અને જન્મસ્થળ તરીકે પણ ઓળખવામાં પણ આવે છે. અને મિત્રો, સ્થાનિક લોકવાયક અને પૂજારીઓના મતે આ મંદિર હજારો વર્ષથી અસ્તિત્વમાં છે અને ખૂબ જ હજારો વર્ષથી શક્તિ આ જગ્યા પર છે. અને મિત્રો, આ ભમ્મરઘોડા નામની વાત કરીએ તો માતાજીના પ્રાગટ્ય સમયે શક્તિ લાવવા માટે અહીં ઘોડા આવ્યા હતા અને તે ઘોડા આ જગ્યાએ ભમ્મર ભમરીના સ્વરૂપમાં ફેરવાઈ ગયા હતા. તો આ આના પરથી આ જગ્યાનું નામ ભમ્મરઘોડા નામ પડ્યું. અને મિત્રો, અહીં ભક્તોની માન્યતા છે કે અહીં સાચા મનથી અને મન સાચા દિલથી અને મનથી માગવામાં આવેલી તમામ મનોકામનાઓ માતાજી અવશ્ય પૂર્ણ કરે છે. અને મિત્રો, અહીં એવું પણ માનવામાં આવે છે કે નોકરી, વ્યવસાય કે જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને વિઘ્નો માતાજી દૂર કરે છે. અને મિત્રો, અહીંયા ખાસ કરીને રવિવાર અને મંગળવાર ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળે છે. તો મિત્રો, તમે આ ભમ્મરઘોડા ભમ્મરઘોડામાં મેલડી માતાના દર્શન કરવા માગતા હોય તો ગૂગલ મેપના માધ્યમથી આવી શકો છો. તો આવી જ જૂની જગ્યાઓ અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરો. મળીએ નવી વિડીયોમાં. જય માતાજી.